તળાજા શહેરમાં ગોપનાથ રોડ પાસે આવેલ એક હીરાના કારખાનામાં આજે દુઃખદ ઘટના બની હતી. કારખાનામાં મેનેજર તરીકે ફરજ બજાવતા બરકતભાઈ કાશમભાઈ પીરાણી, ઉંમર 42 વર્ષ, રહેવાનું કરીમાબાદ સોસાયટી, તળાજા, જેઓએ કોઈ કારણોસર ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી લીધી હતી. ઘટના બાદ કારખાનામાં અને વિસ્તારમાં ભારે ચકચાર મચી જવા પામી હતી. સહકર્મચારીઓને તેઓ લટકતી હાલતમાં જોવા મળતા તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવી હતી. પ્રાથમિક તપાસ મુજબ આત્મહત્યાનું કારણ હજુ સુધી જાણવા મળ્યું નથી. આ આત્મહત્યા પાછળનું ખરું કારણ શું છે તે પોલીસ તપાસ બાદ જ જાણવા મળશે. ઘટના સ્થળ પર પોલીસ દોડી આવી હતી અને વધુ તપાસ હાથ ધરી હતી.